નડિયાદની સેન્ટ મેરી હાઇસ્કૂલ ખાતે શિક્ષક ભરતી પ્રક્રિયાના ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદની સેન્ટ મેરી હાઇસ્કૂલ ખાતે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ પ્રેરિત કમિશનર શાળાઓની કચેરી દ્વારા આયોજિત જૂના શિક્ષક ભરતી પ્રક્રિયાના ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત માધ્યમિક વિભાગમાં અડતાલીસ શિક્ષકો અને ઉત્તર માધ્યમિકમાં ત્રેસઠ એમ બંને મળીને કુલ એકસો અગિયાર જૂના શિક્ષકોને પોતાની માંગણી મુજબની પસંદગી કરેલી જગ્યાઓ પર નિમણૂક આપવામાં આવી. આ સાથે શાળા સંચાલક મંડળને ભલામણ પત્રો જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ દ્વારા આપવામાં આવ્યા. આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણે શિક્ષકોને અનુભવ સાથે શિક્ષણના નૃત્ય પ્રવાહો તથા પોતાની જવાબદેહી એટલે કે અકાઉન્ટેબિલિટી અને વિદ્યાર્થીને પોતાનામાં સદગુણોના વિકાસ પર ભાર મૂક્યો તથા વિદ્યાર્થીઓમાં સિવિક સેન્સ, નાગરિકતા, રાષ્ટ્ર પ્રત્યેની ફરજ વિશે જાગૃતતા કેળવવા સૂચન કર્યું. આ કાર્યક્રમમાં સંચાલક મંડળ ખેડા જિલ્લાના પ્રમુખ વિજય પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ રજનીભાઈ પટેલ તથા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ દિનેશ ભટ્ટ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ સુમેરા ઉપસ્થિત રહ્યા હતા.